અન માગું પ્રેમનો પ્રસાદ. સદગુરુ તમારે ચરણે નમો, માગું પ્રેમનો પ્રસાદ. દયા કરી અમને દીજિયો, અરે તે હરિરસનો સ્વાદ. કબીર વાણી હે અટપટી ઝટપટ એ નહીં સમજાય, જો ઝટપટ સમજાય તો બધી ખટપટ મટી જાય. માટે જગતમાં જન્મ લીધો, આવી જગતમાં તમે શું શું કર્યું, કેટલો પાપ કે પુણ્યનું તમે ભાથું ભર્યું, યાદ રાખજો પ્રભુ પ્રશ્ન જેદી તમને પૂછશે, જવાબ દેવો પડશે, તેદી કાંટાની માફક બધાને ખૂચશે. માટે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ હવે હારા થાય તો એ ઘણું છે. ક્યાંક આવી મહેફિલમાં ખોટ મારી વર્તાય તોય ઘણું છે. વધુ નથી અબરખો જીવનમાં બાકી જીવવાનો, ક્યાંક ઇજ્જતનું કફન ઓઢી મરાય તો એ ઘણું છે. સદગુરુ ભગવાન કી જય. આજે ગુલવાસના ગામની પવિત્ર ભૂમિમાં આપણી વચ્ચે જેમનો દેહ નથી એવા લેબુભાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે એમનો પરિવાર, એમના પુત્રો મળી અને આપણને આવા સંતોના દર્શનનો લાભ અપાવ્યો. ભજનનો જે કાર્યક્રમ રાખી, જો આપણે બધા સાખીમાં બધા કહેતા હોય છે કે મનુષ્ય કહે હું કરું છું કરતલ છે દૂજો કોઈ, પણ આદરેલા આપણો અધવચ રહે પણ મારો ધણી કરે છે. ભજનનો કાર્યક્રમ થાય હોય નતો, મંડપનું બધું આમંત્રણ ભજનનું અપાઈ ગયું હતું ખરું, પણ ઘણી વાર માટે એવું વાવાઝોડું વરસાદ બી આવ્યો ને એટલે પાછો પ્રભાતજી મને ફોન કર્યો, બાપુ આવું છે? મેં કીધું વરસાદ છે ઘણો, ચમચમ છે કો. અને જો ગુરુની કૃપાથી જે ભાગ્યશાળી જીવાત્મા હોય ને એની પાછળ ભજન થવું હોય તો થાય, થાય નહીં. એટલે કીધું કે આદરેલું આપણું અધવચ પડ્યું રહે પણ મારો ધણી કરે થાય. ભગવાનને કરવું તો જો ચોખ્ખું કરી નાખ્યું ને આપણે બધાને ભેળાઈ કર્યા.
આ તો આપણે છૂટતું નહીં કે આપણે કરે આપણે કરે એટલે આપણે પકડી રાખે છે, કે કરવા વાળો તો ઈ રહ્યો જ છે. આપણું કોઈ દાડો થયું? અને એટલે મહાપુરુષો આપણના વાતમાંથી જગાડે છે કે ઉઠ મુસાફિર ઘોર ભયો, અબ કાહે કો તું સોવત હૈ, જો સોવત હૈ વો ખોવત હૈ ઓર જાગત સો પાવત હૈ. જે જાગી ગયા જીવનની અંદર મનુષ્ય અવતાર મળ્યા પછી, મોણોનો અવતાર ચાહે બેનનો હોય ભાઈનો હોય, પણ સદગુરુની શાન સમજી અને જે જાગી ગયા એને જીવનની અંદર કોક પ્રાપ્ત કર્યું. નરસિંહ મહેતા જાગ્યા, મીરાબાઈ જાગ્યા, રૂપાદે જાગ્યા, નિરલભાઈ જાગ્યા, અરે કબીર સાહેબ જાગ્યા, જલારામ બાપા જાગ્યા, સદારામ બાપા જાગ્યા, દોલતરામ બાપા જાગ્યા, નાથજી બાપુ જાગ્યા, અને ચીડી ચીડી થોડું થોડું અમીએ જાગ્યા. જાગ્યા કે કેમ કે આ મણોનો અવતાર મળ્યો છે, આ શરીર પોત ભૂતોનું છે, જતું રહે, પણ જતા જતા કોક કરી લ્યો. જેને કોક કર્યું, આ સાધન ગુરુ મહારાજે આપ્યું છે ને પરમાત્માએ, એ સાધન વડે કોક ગાડી આલી છે તેને હળવી હળવી ચોક પહોંચાડો, નહીતર ગાડી પડી છે એ બધી રેતમાં, અરે મંજિલ પડી છે એની દૂર, મંજિલ પડી છે દૂર, ગાડી ફસાઈ જઈ છે આ રેતમાં ને મંજિલ પડી છે ઘણી દૂર, એ ભાઈ મંજિલ પડી છે ઘણી દૂર. અરે હાકણ વાળો માણસ જો સદગુરુ મળે તો પહોંચાડી દે તમને હજુર. મેરે રામ ગાડી વાળા, એ તમે ધીરે એ ધીરે ગાડી હાકો. આ ગાડી કાયા રૂપી જે પોચ ભૂતોનું શરીર છે એના સંતોએ ગાડી કીધી. તમે ગાડી હળવે હળવે હાકો, નકે ગાડી ફસાઈ ગઈ છે આ રેતમાં, માટીમાં ફસાઈ ગઈ છે. કેમ કે માટીનું છે, માટીના પૂતળા તને શાનું અભિમાન છે, શાનું અભિમાન તને શાનું ગુમાન છે, એ માટીના ટેફા તને શાનું અભિમાન છે. બોલો માટીનું છે તોય કે જાજી ફસાઈ ગઈ. કોક સદગુરુ મળી જાય તો આ ગાડીને ઠેઠ મંજિલ સુધી, મંજિલ એટલે ઠેકાણું, ઠેકાણું કેટલે કે આપણે આયા ક્યોથી, કહાં સે આયા તું કહાં સમાયા, વોહી બડા ચંબા. કોઈને ઓમાં જોયા હોય તો કઈ બતાવો મને મોતી કેસા રંગા. આપણે કેવા છે ને, આપણો રંગ કેવો છે? આ તો બધું જગતને દેખાય, બધું કોઈને લાલ કપડું દેખાય, કોઈને ધોળું દેખાય, કોઈને પીળું દેખાય, પણ એ તો બધું કપડો શરીર ઢોકવાનો. તમારો રંગ કેવો?
અને ઈ જો વાત આપણે જડે ને તો ગુરુના ચરણમાં જઈને જડે ને કે બીજા ચો જડે એવી નથી આ વાત. નહીતર ઘોડા છૂટી ગયા છે સ્થાનથી ને પડ્યો રહ્યો છે સવાર, અરે પડી રહ્યો સવાર. દસ દરવાજા જેને બંધ કરી દીધા તો નીકળી ગયો અસવાર. તમે ધીરે ગાડી હાકો, હળવી હળવી કે ગાડી હાકજો. ઘોડા છૂટી ગયા એટલે આપણા શરીરની અંદર જે બધા, ચાહે બેનનું શરીર હોય કે ભાઈનું શરીર હોય, પણ એની અંદર એક પવન ચાલે છે, એને ઘોડો કીધો છે.
અરે અરે.
ઘોડો તમે કોઈ દાડો તમે જોજો, કોઈ દાડો બેહતો નહીં ભાળો તમે. રાત્રિના સમયમાં ઈ રહ્યો ગમે ટાઈમે બેહે, તમને ખબર ના હોય. અને જો તમે એ થઈને નીકળો ને જરાક અવાજ આવે ને તો ઘોડો ઊભું થઈ જાય તરત. એને તમે બેહતે ન પાળો. એમ આપણા શ્વાસને બેહતે ન પાળો. જો બેહી ગયો તો જો ઉપાડો લેવાયથી પાને કે હા સડે પણ બેહી ગયો છે, પૂરું થઈ ગયું. હવે રાખશો ને કે બીક લાગે. આ તો કે સિત્તેર વર્ષથી ભેળા રહ્યા હોય ને તો જો હમી હોય તો ભા મરી જાય ને તો ડોશીમાં સિત્તેર વર્ષ ભેળા હોય ને તો ડોશીમાં જોડે ના બેહે કે પાંચ જણ હોય બેહો કે ચમ કે તાર ભા જતા રહ્યા, મને બીક લાગે કે કેમ પેલો જે મો ચેતન હતો ને જો હવે આ પડ્યું છે બસ બીક લાગે એવું છે એમ. એટલે આ છે ને એટલી ઘણા એમ કે ઘોડા છૂટી ગયા સ્થાનથી, આ પોતાના સ્થાનકમાંથી ઘોડા છૂટી ગયા ને તો દસ દરવાજા બંધ થઈ જાય ને અસવાર નીકળી જાય ને આ પડ્યું રહે એમ ને એમ. એટલે મહાપુરુષો કહે છે કે કંઈક જાણી લો જીવનનું શું છે ઈ. હું તો હાથ જોડીને બધાને વિનંતી કરું, આધ્યાત્મિક સિદ્ધાંતનો ટપો છે ને ગંગારામ સાહેબ, કોઈ પડે એવો નહીં. આ તો આધ્યાત્મિક સિદ્ધાંત તો જેને રજવાડે મૂકી મૂકીને ઠેઠ કાશીના દરબારમાં વેચાઈ ગયા છે. હે તમે હરિશ્ચંદ્રનો દાખલો જોઈ લો, તારામતીનો, રોહિતનો, ત્રણે જણાનો એક વચન ગુરુ મહારાજ આલે અને સાહેબ વેચાવા માટે એક રૂખીના ઘેર તૈયાર થઈ જાય. ગુરુ મહારાજનો વચન કે મારા માથા હાટે હોય સાહેબ. અને વેચાવા માટે બજારમાં જેમ અત્યારમાં ગાડીઓ ઊભી ઉપર પીળો ટોપો મેલેલો હોય
અરે અરે.
અને આપણને ખબર પડે કે આ ગાડી પર પીળો ટોપો ત્રિકોણીયો મેલ્યું હોય ને એટલે સમજણ પડે કે આ ગાડી વેચવાની છે. એમ કાશી નગરના ચોકમાં ચોકણે હરિશ્ચંદ્ર રાજા માથે કડબનો પૂળો જારનો અને પૂળો ઉપાડીને ઉભો રહેલો, ખબર પડે કે આ વેચાવા માટે ઉભો છે, કારણ કોઈ ખરીદવા માટે તૈયાર નતા. બોલો, આ તો હવે બધા કહે છે કે અમારે ક્ષત્રિયનો હતો, પણ એ દાડો ક્ષત્રિયો કોઈ ખરીદવા વાળા નતા.
અને એ દાડે રૂખી સમાજનો એક દીકરો સાહેબ ઊભો થયો ત્યાંથી કે બાપુ તમે તો કાશીનગરના રાજા કહેવો, મારી હેસિયત નહીં તમને ખરીદવાની, પણ તમારે જરૂર કેટલી છે કહો. કે મારે મારા ગુરુ મહારાજની દક્ષિણા આલવાની બાકી રહી ગઈ છે, રાજપાટ તો બધું આપી દીધું, પણ મારા ઓગણે આયા છે, મારે એમને દક્ષિણા કરવી પડે, દક્ષિણા મારી પાસે નથી. તો કે તમે કોઈ એટલી દક્ષિણા? કે થોડું હોનું જોઈએ છે, બે તોલક પાંચ તોલક, કે એટલું મારે મળેલું પડ્યું છે, પણ તમે હું તમને આપું છું. જો એક રૂખી સમાજનો દીકરો એમ કે રાજાને કે હું તમને આપું છું, કારણ પેલો જો સત્યવાદી હરિશ્ચંદ્ર સત્યવાદી સાહેબ, સત્યના માટે પ્રાણ જતો રહે પણ સત્યના છોડે એવો માણસ કે હું લઈ ન શકું, મારો ધર્મ નહીં હાલતો, હું તમારા ઘરનું લઈ શકું, એના બદલામાં હું તમારી મજૂરી કરું તમે મને ના લો તો
અરે
એમને ના લઉં હું, કે મારી પાસે તો મજૂરી શું, હું તો શમશાન ઘાટમાં નોકરી કરું છું. તમે કાશી જો જાજો એ કરે હરિશ્ચંદ્રનો ઘાટ છે, કે હું તો અહીંયા નોકરી કરું છું, આ મણા આવીને બાળવાનો ધંધો, મારે બીજો કોઈ ધંધો છે?
છે
તમને જો કદાચ એમાં ઈ પોહાતું હોય ને તમને કોઈ લોસન ના આવતું હોય તો તમે હોય કણે આરી મારા બદલામાં નોકરી કરો અને એ પૈસા એમાં વળાવો. બોલો, ક્ષત્રિય દીકરો રાજા હતો, એક વચનના માટે, ગુરુની દક્ષિણા માટે એ રૂખી સમાજનું કામ કરવા માટે તૈયાર થયો. અત્યારે તો જો કડિયા કોમે કોક લઈ જતું ને, ના અમે દાતા છે કડિયા કોમે, નાનું હોય મોટું હોય કોમમાં મેણું ન હોય. આમ સાહેબ વેચાણો કે જો આમાં પગાર આટલો મળશે, ખાવા માટે હવાશેર ખીચડી, કોઈ મળું આવે તો એને બાળવાનું કામ તારે કરવાનું, લાકડ ગોઠી આવવાનું, સાફ સફાઈ તારે કરવાની, તારે આડું કામ કરવાનું. ભૂમિનો તારે ટકો એ કોઈ દાડો ગમે એવો આવે તો છોડવાનો નહીં, ગુરુ દક્ષિણાનો છે. આ ભૂમિનો ટકો છે ને તારે લેવાનો, અને એક કફન લેવાનું, આ તારે લેવાનું, ન કે લાશ બાળવા દેવાની.
નહીં.
સાહેબ ગુરુના વચનમાં એ જો રૂખીના વચનમાં પાછો ફેર બંધાણો કે હા હું નોકરી કરું છું ને તો તમે મારા શેઠ કહેવો, હું તમારો નોકર કહેવો. રહ્યો સાહેબ સમય બનતા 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 એવો ઘટના મેળવી ગુરુ મહારાજે. વિશ્વામિત્ર પરીક્ષા લેવા માટે બેઠેલા સાહેબ, અને રોહિતને ફૂલ વેણતા હતા ને ત્યો કણ સર્પદંશ થયો. તારામતીને ખબર પડી કે દીકરો મારો સર્પદંશ થવાથી મરી ગયો છે. તારામતી એ દાડો રાડ પાડી કે ભાઈ મારા દીકરાને શમશાન સુધી કોક પહોંચાડો, કારણ કે મરી ગયેલા તો શમશાનમાં જ પહોંચાડવું પડે ને. તાણે કોઈ લેવા તૈયાર નતા કે દીકરાને ઠેઠ શમશાન સુધી મૂકવા માટે કે સાહેબ કોઈ તૈયાર નતા.
જાતે નારી કોઈ દાડો શમશાનમાં ન જાય. તોય સાહેબ હરિશ્ચંદ્રના ઘેરથી તારામતી તે શમશાનમાં કેટલી મજબૂરી છે એને કહો. હે, સત્ય ના છોડવું જોવે. દીકરાને ઉપાડીને ખોળામાં કફન પહેરવા નહીં, એક જ કપડું શરીર ઉપર પહેરવા, પોતાના દીકરા રોહિતને લઈને શમશાનમાં જઈ. સંધ્યા સમય થઈ ગયેલો, ચોખ્ખું ચોખ્ખું દેખાય. હરિશ્ચંદ્ર રાજા ત્યાં બેઠા છે અને હરી પોકાર કરે, કોઈ છે? આ બેનનો અવાજ આવ્યો રોવાનો, એટલે હરિશ્ચંદ્ર ત્યો કણાઈને ઉભા છે કે કોણ છો તમે? અને તરત ઓળખી ગઈ, કહો તમે પણ જો ત્યો કણાઈ સત્ય છે કે હા હું દીકરો આપણો છે, એને સર્પદંશ થયો છે, એને અગ્નિદાન કરવાનું છે. કે અગ્નિદાન કરવું હોય તો કરો, લાકડો ગોઠવેલો તૈયાર પડ્યો છે, પણ ભૂમિનો ટકો મને આપો. આ ભૂમિનું ભાડું, આ ટકો મારે જોવે જોવે ને કે દીકરો આપણો છે ને, કે દીકરો ભલે આપણો રહ્યો, પણ હાલ હું મારા શેઠનો નોકર છું, હું એની ફરજ નિભાવું છું, મારે એમાં ચાલે નહીં. અત્યારે તો કેટલું પોલ હેડે બોલો, જો ઓફિસ છે ને તો આપણા ઓળખીતા છે, અવતારો અવતારો મોહે બોલો, એને પોતાના દીકરાને સર્પદેવ ન ટકો ટકો લીધા સિવાય અગ્નિદાન ન કરું. કે કફન કફન તો હાડીનું ફાડીને મુકાયું. અને સાહેબ ખીચડી કે આજનો દિવસ મારો દીકરો છે તો હું ખીચડી આજનો દિવસ ન લઉં, પણ ટકો લીધા સિવાય કોઈ દાડો એને અગ્નિદાન ન કરવા દઉં. સાહેબ બે જણાને માથાકૂટ થઈ, બોલાચાલી વધી જી. નારીનો સ્વભાવ છે ને સાહેબ, જેમ મોટા એમ બોલવા માંડી ને જાણે હરિશ્ચંદ્ર રાજા બોલ્યો કે હે મારા ગુરુ મહારાજ જોડે મેં વચન આપ્યું છે, સત્યને તમે ભૂલી જાઓ છો. સાહેબ ખડગ ઉપાડ્યું પોતાની પત્નીને મારવા માટે તૈયાર થયો, અને ત્યો કણ ભગવાન વિશ્વામિત્ર એ પ્રગટ થયો કે ધન ધન શિબી રાજા, ધન તારી ભક્તિને સત્યને તું નહીં ગયો હારી, બોલ માગે માગે તો તું માગે આલું. કે બાપુ માગવા માટે હું જો આવ્યો હતો? બોલો ત્યો કણ એની કસોટી, માગવા માટે હું જો આવ્યો હતો? તમે આયા લ્યો. ભગવાન તમારા જોડે માગવા આવે અને ભગવાનને તમે પાછા પાડી દો તો તમારી ભક્તિ સાચી.
આ તો ભગવાન પાસે માગ માગ કરે.
નકા તો હતો રણુજાય જોઈને, અંબાજીએ જોઈને, પાવાગઢે જોઈને, એ જઈ જઈને માગે. હે મારી સારું કરજો હો, મારે વીઘો છે બે વીઘા થાય, હે બે બીજો રોમાં ફીર બીજી ભરશે, પણ હે થોડુંક સુખ મળી જાય.
બે બીજો ભરશે.
કોઈ દાડી એ જઈને સારું માજ્યું કે મારે પાડોશીનું સારું થાય. નીચે ઉઠીને વહેલા ઠંડા પાણીએ નાય, હે નીત સવારે વહેલો ઉઠી ઠંડા પાણીએ નાય, બાજુમાં હગા ભાઈનું હારું દેખે ને અંગમાં લાગે લાય, ભક્તિ આવી કરવાથી એ શું થાય?
ખૂબ ચેતી જાજો, સમય ચેતવા માટેનો છે. આવા સંતો જગાડી રહ્યા સાહેબ, રાત દિવસ સેવા કરે. જો આપણે ઘેર મહેમાન આવી જાય ને કે સાહેબ, તો આપણે આમ આમ હળીએ ચડી જાય. હાઈવે ઉપર જે ભગવાન રામદેવ પીરનો આશ્રમ, અને ત્યાં પણ સેવા આપી રાત દિવસ સાહેબ હજારો જાત્રાળુ આવે ને જોય સંઘવાળા કોઈ બી આવે ને તો ચા પાણી રોટલો રહેવાની સગવડ બધી, તો કોઈ દાડ થાક ન લાગે. લ્યો, તો આ કઈ કૃપા? એ બધી એને કરવાની જવાબદારી એને તમે ધણી ન થઈ જાઓ ને તો એ જવાબદારી એની રહે. દીકરી કુંવારી હોય ને હગું થઈ જાય ને, અને હગું જ્યાં પછી પાંચ જણા વચ્ચે લગ્ન થઈ જાય મંડપ ને છે, અને પછી હોમાં ઘેર જાય એટલે જવાબદારી કઈની કોઈ બોલો, દીકરીની પેલા ધણીની? એ તો દીકરી મોઢે માગે એમ પછી લઈ આવે, જેમ કે ધણીની જવાબદારી આવી. એમ આપણે આપણા ધણી પરમાત્મા જોડે લગ્ન કરી લ્યો, એ જવાબદારી બધી એની નિભાવવાની. કારણ કે ભગવાન કોણ ભૂખે ન મારે, કીડીને કુંજર સુધી ખાવાનું એ જ આલે છે. દાસ વલુમે સાહેબ સાખીમાં કીધું છે કે અજગર કરે ના ચાકરી અને પંખી કરે ના કામ, દાસ વલુમ હાચું ભણે સબકા દાતા. આ મહારાજ આવી રીતે બેઠા બેઠા કથા કરતા હતા મારી અને એવા.